સાવલીમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મદિવસ નિમિત્તે રામનવમીની ધામધૂમથી શોભાયાત્રા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં આજે રામનવમી એટલે કે શ્રી રામના જન્મદિવસ પર ભક્તિભાવથી સમગ્ર દેશમાં ઉજવણી શ્રદ્ધાભેર કરવામાં આવી, ત્યારે સાવલીમાં પણ હિન્દુ ધર્મ રક્ષા સમિતિ દ્વારા રંગે ચંગે ઉજવણી કરવામાં આવી, જેમાં સાવલી ભીમનાથ મહાદેવ મંદિરથી શોભાયાત્રાની શરૂઆત કરી રામ ભક્તો દ્વારા હર્ષોલ્લાસ સાથે ડીજેના તાલે ભક્તિમાં મગ્ન થઈ ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં યુવાઓ, વડીલો અને બહેનોથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ઠેર ઠેર શ્રી રામના પુષ્પવર્ષા અને કંકુ તિલક કરી વધામણા કરવામાં આવ્યા હતા. રામધૂનથી અને જય શ્રી રામના નાદથી સમગ્ર સાવલી નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભીમનાથ મંદિરથી બજારમાં થઈ પોલીસ સ્ટેશનથી નીકળી ખાડિયા બજાર, પરબડી યંગ બ્લડથી પસાર થઈ ભીમનાથ મંદિરે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. સાવલી પોલીસ દ્વારા ખડે પગે રહી સમગ્ર શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેવી રીતે બાજ નજર રાખી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ સાવલીમાં રામનવમીની શોભાયાત્રા રાખવામાં આવી હતી, ત્યારે શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ સાવલી નગરમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત થયું. રામ ભગવાનની પ્રતિમાને આરતી ઉતારીને ભવ્ય સ્વાગત કર્યું હતું. જાણે લાગે છે સાવલી નગરની જનતા પૂરેપૂરી રામમય બની ગઈ હોય એવી રીતે વાતાવરણ ઊભું થયું હતું. ત્યારબાદ શોભાયાત્રા પૂર્ણ આપણે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવી. ત્યાં મહાપ્રસાદીનું ખૂબ સારી રીતે આયોજન કરેલું હતું. ત્યાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તોએ મહાપ્રસાદી ગ્રહણ કરીને શાંતિપૂર્વક શોભાયાત્રા પૂર્ણ થઈ.